શ્રીજી મહારાજના વખતની અંદર એક રતો બસ્યો હતો. હવે કોઈ માણસનું આમ ચિત્તભ્રમ થઈ ગયું હોય, જેને આપણે સાજા ગાંડા જેવા કહીએ ને, આપણી દ્રષ્ટિએ સાજા ગાંડા લાગે, હા. એટલે શ્રીજી મહારાજે એમને ભાઈબંધ બનાવેલા, મિત્ર, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એમના મિત્ર. એ જ્યારે આવે ને તો શ્રીજી મહારાજ એકદમ પ્રસન્ન થાય, રાજી થઈ જાય. ક્યારેક શ્રીજી મહારાજ એવું બોલે, હમણાં ભાઈબંધ આવશે. એટલે પછી મોઢા ઉપર રૂમાલ રાખીને મહારાજ હસે. બધા સંતો વિચાર કરે, હરિભક્તો વિચાર કરે, મારું કોણ છે આ? ગઢડાની બજારની અંદર નીકળે જો સામે મળી ગયા ને મિત્ર ખભા ઉપર હાથ મૂકીને જતા હોય ને, શ્રીજી મહારાજ એમના ખભા ઉપર હાથ મૂકીને જાય. અને પછી શ્રીજી મહારાજ દરેક વખત એને પ્રસાદ આપે. અને પછી એમને કહે કે તારે કંઈ જોઈતું તો મને કહેજે, હું તને આપીશ, તું જે માગે આપીશ. શ્રીજી મહારાજે વાત કરી કે તું મારો ભાઈબંધ છે, મારો મિત્ર છે, માટે તું જે કે ભગવાનના મિત્ર થઈને બેઠા, તું જે માગે આપીશ. આ હાજા ગાંડા જેવા લાગે ને. હવે જો શ્રીજી મહારાજને શું કહે છે? શ્રીજી મહારાજને કહ્યું, મહારાજ આપ ભગવાન છો, તમે ભગવાન છો, તમારામાંથી તમારા કરતાં કોઈ અધિક નથી. તમારા કરતાં અધિક હું જોઈશ ને ત્યારે તમારી પાસે માગીશ. શ્રીજી મહારાજને શું કહે છે કે તમારા કરતાં અધિક કોઈને જોઈશ ને ત્યારે હું માગીશ. તમે મને મળ્યા તો એ મારી સઘળી સંપત્તિ આવી ગઈ અને મને બધું પ્રાપ્ત થયું. અને આપ મળ્યા પછી હું જો તમારી પાસે કંઈક માગું તો હું ભિખારી કહેવાઉં. હવે આ જ્યારે બોલ્યા ને સંતો હરિભક્તો સાંભળતા હશે, માળું થયું, માળું આ ગાંડો નથી લાગતો. આપણને અત્યારે દેખાય છે ગાંડા જેવો દેખાય છે, પણ ગાંડો લાગતો નથી. દુનિયાની દ્રષ્ટિએ ઘણી વખત ગાંડા હોય, ભગવાનની દ્રષ્ટિએ ગાંડા નથી. અને દુનિયા દ્રષ્ટિએ ડાયા હોય, ભગવાનની દ્રષ્ટિએ ડાયા નથી. આ બધા શબ્દો મહારાજે પ્રથમના પચાસના વચનામૃતની અંદર મૂકેલા છે. તો જો એવી પરિસ્થિતિ હતી, એ સામાન્ય વ્યક્તિ હતા, છતાં પણ એના અંતરની અંદર જો શ્રીજી મહારાજનો નિશ્ચય થઈ ગયો હતો અને શ્રીજી મહારાજના સુખનો અનુભવ એ રતાબસ્યાએ કરેલો હતો, તો રતાબસ્યાને પાક્કી દ્રઢતા હતી કે હું અત્યારે તૃપ્ત થઈ ગયો છું, મને આના સિવાય બીજી કોઈ ઈચ્છા નથી.